EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. નવરાત્રીના આઠમા નોરતે પરંપરાગત દીવડા મહાઆરતી યોજાઈ. સાવલી નગરના મધ્યમાં આવેલ સરદાર ચોકમાં પ્રતિવર્ષની પરંપરાગત શેરી ગરબા અને દીવડા સાથે મહાઆરતીનું આયોજન કરાયું. સમગ્ર ભારત વર્ષ અને દેશ વિદેશમાં આદ્ય શક્તિ મા અંબા જગદંબાની આરાધનાનો પર્વ ભારે ભક્તિભાવપૂર્વક નવરાત્રીમાં ગરબા સ્વરૂપે કરાતું હોય છે. શહેરોમાં પરંપરાગત શેરી ગરબાનું સ્થાન પ્રાયોજિત ગરબાઓએ લીધું હોય ત્યારે વડોદરા જિલ્લાના સાવલી નગરના અનેક વિસ્તારો, સોસાયટીઓ સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ નવરાત્રીની ઉજવણી ભારે ઉલ્લાસભેર કરાય છે. સાવલીનગર મધ્યમાં આવેલ સરદાર ચોકમાં યંગ બ્લડ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષ નવરાત્રીના ભવ્ય શેરી ગરબાનું આયોજન કરાય છે. જે અનુસંધાને નવરાત્રીના આઠમા નોરતે પરંપરાગત પ્રતિવર્ષ દીવડા આરતીનું ભવ્ય આયોજન કરાય છે, જેમાં ગરબા પ્રેમી માઈ ભક્ત ખેલૈયાઓના હાથમાં 108 દીવડા પ્રગટાવી લાઇટ બંધ કરી સંપૂર્ણ શુદ્ધ ભક્તિભાવ સાથે મહાદીવડા આરતી કરાઈ હતી અને દીવડા સાથે મહાદીવડા આરતી કરાઈ હતી અને દીવડા ગરબા સાથેની મહાઆરતી અને આકાશમાં હવાઈ ફટાકડાના સંગમ સાથે વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની ગયું હતું અને માતાજીની આરાધના આરતી કરાઈ હતી. Narendra Sharma, I7 news Gujarati, Anand.